ખેતીને વધારે મજબૂત બનાવવા માટે ઓલ ઇન વન પ્રોડક્ટ કે જે તમે કોઈ પણ ખાતરમાં પણ આપી શકો છો, કોઈ પણ દવાની સાથે છંટકાવ કરી શકો છો, પિયતમાં પણ તમે આપી શકો છો, એવી ઓલ ઇન વન નેચર કેરનું સ્ટેલર પ્લસ. આ છે એક કિલોનું પેકિંગ તમે જોઈ રહ્યા છો. આની તમામ પૂરેપૂરી માહિતીની વાત કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આની અંદર આપણે કન્ટેન્ટની વાત કરીએ તો પોટેશિયમ હ્યુમેટ અઠ્ઠાણું ટકા, humic acid, fulvic acid, seaweed અને એમિનો એસિડ, આ તમામ વસ્તુનું સંયોજન કરીને એક જોરદાર વસ્તુ બનાવવામાં આવેલી છે અને એવી રિઝલ્ટવાળી વસ્તુ છે કે જે ખેડૂત મિત્રો વાપરે છે એને ખૂબ સારા એવા રિઝલ્ટ પણ મળેલા છે. મેઇન આના ફાયદાની વાત કરીએ તો આ જ્યારે આપણે જમીનમાં કોઈ પણ એપ્લિકેશનમાં વાપરીશું તો જમીનને પોચી ભરભરી બનાવશે. કોઈ પણ પ્રકારનો આપણે પાક વાવેલો હશે એ પાકને એમાં રોગ પ્રતિકારક શક્તિ વધારશે અને પાકના જે મૂળ તંતુઓ છે એનો વિકાસ કરશે. સફેદ જે મૂળ આવે છે એનો પણ વિકાસ કરશે. ત્યાર પછી માઇક્રોબને લગતા કોઈ પણ માઇક્રો તત્વો હોય એનો પણ વધારો કરશે અને જમીનમાં જે પોષક તત્વો પૂરા પ્રમાણમાં મળવા જોઈએ એ પૂરેપૂરા પ્રમાણમાં પોષક તત્વો મળશે. બીજી વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રો છંટકાવમાં પણ વાપરતા હોય છે, તો છંટકાવ કરવાથી ફાલ ફૂલ અવસ્થા પણ સારી આવશે, એની બ્રાન્ચીસમાં વધારો થશે, રોગ પ્રતિકારક શક્તિ વધશે. જે પાક પીળો આપણને દેખાતો હોય એ ફરી પાછો ગ્રીનરીમાં ફેરવશે, એનું કામકાજ આ સ્ટેલર પ્લસ કરશે. બીજા ઘણા બધા ફાયદાઓ કરે છે. તો ખેડૂત મિત્રો, આની એપ્લિકેશન કેવી રીતના કરવી એની આપણે વાત કરીએ તો આ જે સ્ટેલર પ્લસ છે એ ઓલરાઉન્ડર પ્રોડક્ટ છે, એટલે કોઈ પણ દવા સાથે તમારે છંટકાવ કરવો હશે તો પણ ચાલશે. એટલે તમારે છંટકાવ કરવામાં વાત કરીએ તો એક લીટરે બે થી ત્રણ ગ્રામ, એટલે કે પંદર લીટરના પંપમાં આપણે ત્રીસ ગ્રામથી લઈને પિસ્તાલીસ ગ્રામ નાખવાનું હોય છે, એ આપણે હમણાં નાખીને જોઈએ. બીજી રીતે કઈ રીતે વાપરવું એની વાત કરીએ તો કોઈ પણ તમે ખાતરનો ઉપયોગ કરો છો, ખાતર છંટકાવ કરો છો, તો કોઈ પણ ખાતરની બેગ સાથે પચાસ કિલોની અંદર તમારે એકથી બે કિલો નાખવાનું હોય છે. ત્રીજી એપ્લિકેશનની વાત કરીએ તો જ્યારે ખેડૂત મિત્રો મગફળીની આપણે વાત કરીએ તો સુયા બેસતા હોય ત્યારે પિયત આપતા હોય છે, બીજા ઘણા બધા શાકભાજીના પાકોમાં પિયત આપતા હોય છે, કપાસમાં પિયત આપતા હોય છે, તો એમાં પણ તમારે એક એકરની અંદર એકથી બે કિલો તમે વાપરી શકો છો. ઓલરાઉન્ડર પ્રોડક્ટ છે અને ખૂબ ફાયદાકારક પ્રોડક્ટ છે. આના ભાવતાલની પણ આપણે આગળ આગળ વાત કરીએ એ પહેલા આપણે પંપમાં નાખીને જોઈએ કે કેવી રીતના આની એપ્લિકેશન કરવાની હોય છે. આ સ્ટેલર પ્લસની વોટર સોલ્યુબિલિટીની તાકાત કેટલી છે આપણે જોવાનું છે. પાણી અત્યારે તમે જોઈ રહ્યા છો આખું સફેદ કલરનું પાણી છે અને મારા હાથમાં સ્ટેલર પ્લસનો પાવડર છે. હું આમાં નાખું છું ત્યાં જ આખું પાણી બ્લેક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. કદડા જેવું આખું પાણી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ખાલી અડાડા ભેગું થઈ ગયું છે, એટલી આની તાકાત ખૂબ સારી એવી છે સ્ટેલર પ્લસની. તો કાળો કદડો થઈ ગયો છે એ તમે જોઈ શકો છો. આટલી આની તાકાત છે વોટર સોલ્યુબલ વોટર સોલ્યુબિલિટીની, એટલે કે તરત પાણીમાં ઓગળી જાય છે. હવે આપણે આખો પંપ ભરી લઈએ. તો નેચર કેર કંપનીનું સ્ટેલર પ્લસ તમે ખેડૂત મિત્રો જોયું, જાણ્યું, માહિતી મેળવી, તમને ખૂબ મજા આવી હશે. હવે વાત એ કરવાની છે કે અત્યારે આપણે આની એપ્લિકેશન આપી રહ્યા છીએ અને મગફળીનું વાવેતર કરેલું છે. બાવીસ નંબરની મગફળી વાવેલી છે. આમાં આપણે અત્યારે એક પંપની અંદર ત્રીસ થી પાંત્રીસ ગ્રામ જેટલું મટીરિયલ ઉમેરેલું છે અને વાવેલું છે, તમે જોઈ શકો છો. બીજી ખેડૂત મિત્રો વાત કરીએ તો આ જ્યારે નાખીશું ત્યારે કોઈ પણ પાક વાવેલો હશે એની ફળદ્રુપતામાં વધારો થશે, પણ જમીન પોચી અને ભરભરી બનશે. જે જમીન ભંગાર બની ગઈ છે, અળસિયાનો ખોરાક કાંઈ પણ રહ્યો નથી અને સૂક્ષ્મ જીવો છે એનો પણ ખોરાક નથી રહ્યો. તો આ પોટેશિયમ હ્યુમેટમાં બીજી પણ ઘણી બધી સારી એવી વસ્તુ ઉમેરવામાં આવેલી છે, જેનાથી ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદો થાય તેવી વસ્તુ છે. આના ભાવતાલની વાત કરીએ ને ખેડૂત મિત્રો, આ તો જે આ સ્ટેલર પ્લસ તમે જે ખાતર જોયું એ એક કિલો સાતસો ને પચાસ રૂપિયામાં તમારી પાસે તમારા ઘર સુધી પહોંચાડી દેવામાં આવશે. અને બીજી આપણે વાત કરીએ તો સાતસો પચાસમાં એક કિલો તમને પહોંચાડી દેવામાં આવશે, કુરિયર ચાર્જ તમારે આપવો આપવાનો નથી. અને બીજી આપણે વાત કરીએ તો તમે દસ કિલો બધા ખેડૂત મિત્રો સાથે મળીને મંગાવશો તો તમને છસો રૂપિયાનું કિલો પડશે. એક કિલો લેશો તો સાતસો પચાસ રૂપિયા, દસ કિલોની પેટી મંગાવશો તો છસો રૂપિયામાં તમને પડશે. એ રીતનું છે. તો હોશે ઉમંગે અત્યારે ઘણા બધા પાકોનું વાવેતર કરેલું છે, એમાં આપણે આ વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ રીતના જમીન અને ખેતીને વધુ મજબૂત વાળી બનાવવા માટે આપણે સ્ટેલર પ્લસ પોટેશિયમ હ્યુમેટ કે જે એક મોનોપોલીવાળી વસ્તુ બનાવવામાં આવેલી છે, ગુજરાતની અને ભારતની પહેલી એવી એક પ્રોડક્ટ બનાવવામાં આવેલી છે કે જે પ્રોડક્ટ નાખવાથી ખેડૂત મિત્રોનું આ પ્રોડક્ટ મિત્ર બનશે અને ખૂબ સારી રીતના ફાયદો કરાવશે.